હેલો ગાઈઝ, તો સ્વાગત છે તમારું બની બ્લોગરમાં. તો આજે આપણે ઇન્ટરવ્યૂ લેવાના છીએ સરીનવાળાનું, જે કે કેટલું કમાય છે મહિને, કેટલો પગાર આવે છે એમનો ને પગારનું શું થાય છે. તો પહેલાં આપણે પૂછવાના છે નિમેશભાઈથી. તો નિમેશભાઈ, બોલો, તમે કેટલા હીરા માપો છો નાઇટમાં આખી?
પાંચસો પિસ્તાલીસ.
શાબાશ બેટા.
પાંચસો પિસ્તાળીસ. તો મહિને તમારો પગાર કેટલો પડે?
પિસ્તાલીસ નવસો.
ને પિસ્તાલીસ નવસો નું શું કરો તમે?
એકવીસ હજાર આવે હાથમાં.
કેમ, એટલું તો શું થાય કે કપાઈ જાય પિસ્તાલીસ માંથી એકવી આવે?
જીએસટી લાગે છે ને.
કેટલો?
તો હવે સરકાર માન્ય છે.
એવું છે એમ?
હા.
તો આપણે તમારા હપ્તા વપ્તા નથી ભરતા તમે કઈ?
ના ના.
એવું છે, કઈ નહીં, ચલો આપણે આગળ વધતા આપણે યશભાઈ, જે કે કાનમાં એરબડ નાખીને બેઠા છીએ. યશ, આખી રાતમાં કેટલા હીરામાં આપે છે તું?
ત્રણસો.
તો મહિનો કેટલાય પડે તારો?
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
બાર હજાર. એ તમે તમારી રીતે કેલ્સી માર લો.
ये बड़ी अच्छी बात कही आप।
તો અમે કેલ્સી મારશે તો તમને બિહાડ્યા એવું કરવા અમે?
કામ કરવા.
गजब बेइज्जती है।
કરો તો કામ હવે. ચલો તો આગળ વધીએ, કેમ કે આ તો ભાઈ એટીટ્યુડ બોય છે, જવાબ એટીટ્યુડમાં આપે.
દિવસમાં ભરેલા જ બધા એટીટ્યુડ વાળા.
કાનજીભાઈ, કાનજીભાઈ, તમે કોઈ કહેશો અમારે કેટલા હીરામાં આપો?
સાડી ત્રણસો.
કેટલા કામ થાય દિવસનું?
હજાર નું થઈ જાય.
હા, તરત હજાર રૂપિયા. એમાંથી માવા કેટલા ના જાય?
મસાલો મસાલો નહીં મળે, દસ રૂપિયાનો લાવ્યું.
સો રૂપિયાના.
એવું, ચલો આગળ વધીએ. આપણે મેહુલભાઈ, જે કે હીરાના એકદમ અનુભવી માણસ. કેટલામાં આપે હીરા?
ચારસો.
તો ને કામ કેટલા થાય?
અગિયારસો.
અગિયાર
अच्छा, ठीक है।
અગિયારસો, એવું છે. કેવું લાગે હીરામાં તમને?
બેટર ફીલ થાય છે મારે ભાઈ.
એવું છે? કઈ નહીં, ચલો ચિરાગભાઈ, આપણા જે કે મેન કારીગર ચિરાગભાઈ, કે- કેટલા હીરામાં આપો નાઇટમાં આખી?
આખી નાઇટમાં મારા ભાઈ હીરા તો ચારસો મપાઈ જાય.
હા.
ને મહિને પચાસ હજાર જેવું કામ થઈ જાય.
चले, एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હા.
પણ મારું વાળું જીએસટી કપાતા કપાતા મારી હાથમાં અઠ્યાવીસ પાંચસો આવે છે.
पैसा ही पैसा होगा।
કેમ અઠ્યાવીસ પાંચસો?
અઠ્યાવીસ.
પાંચસો આવે છે, એમાં થોડા ઘણા હપ્તામાં જતા રહે.
બહુ દુઃખની વાત છે, પણ કરવી તો પડશે. હા, કઈ નહીં. જયેશ, તું કઈ
રોમ રોમ ભાઈઓ.
બોલશે કે હમણાંથી રામ રામ બોલો.
કામ તો શરીરમાં થતું નથી.
હા.
લોન પણ હમણાં ભરાતી નથી.
હા.
પણ હું ખુશ છું.
ટકા તો એકાણું આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, જાજ વધારે ખુશ છું.
તમે તમારી લાઈફમાં ખુશ છો?
પણ હું ખુશ છું, વધતા નથી પણ ખુશ છું.
Thanks, love you forever.
એવું.
I love you ફૂલમાં કહેવાય ને.
જયેશ, તમે કઈ?
ખુશ છું. અમે તો કામ કરી હતી ત્યારે તો એક બેગ મારું ને સુરત આખું ત્રણસો સાડી ત્રણસો હીરા માપી છે નાઈટમાં. દિવસમાં તો હીરા જ નથી મોકલતા.
એવું.
દિવસમાં તો માણસો જેવા છે.
હમ એટલે તમને નાઈટ ગમે એમ ને?
નાઈટ શિફ્ટ ગમે.
अच्छा, ठीक है।
કેમ, દિવસમાં શું હોય?
દિવસમાં બધું
એવું છે.
એટલે એટલે નાઈટમાં અમને મજા આવે. નાઈટમાં બધા ભૂખા લોકો આવો જો હોય છે ને, એટલે અમને મજા આવે.
મજા આવે છે. કઈ નહીં, કારીગરોને મજા આવે છે. આપણે એક કારીગર તો ઊંઘ્યા છે, એને તો કઈ જાગીએ છીએ.
ચોવીસ કલાક કર્યા છે તે ઊંઘ આવે છે, જરીક ઝપકા લઈએ છીએ.
હા.
તમારી ભાષામાં, તમારી ભાષામાં.
અભી મજા આએગા ના ભીડો.
અને ઘડીક આવું ગોદડું ગોદડું.
આ મારો બનાસકોઠો આ.
ક્યાં મહેસાણાના છે તો મહેસ હા, કોઈ મહેસાણાની પબ્લિક જોવે તો કોમેન્ટ કરી દેજો ને આપણે બનાસકાંઠાની જોવે તો બી કરી દેજો, કેમ કે
ટુ મેવણા. બારસો બના, બારસો બના.
હા.
બારસો બનાસ.
ચલો, તો કઈ નહીં, મળીએ એક બીજા વ્લોગ સાથે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.